શહેરના માંજલપુર વિસ્તારમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 17ના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણિયાવાસ ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં શરીરને લગતા તમામ પ્રકારના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
કયા વિસ્તારમાં શું કાર્ય?
વોર્ડ નંબર 17ની અંદર તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે, બજાણી આવાસ, ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે, જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડૉક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે, જેમ કે મેલેરિયા છે, તાવ, શરદી, સાંધાના દુખાવો હોય, ઘૂંટણ, કમરનો દુખાવો, કબજિયાત, ડાયાબિટીસ, દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને. અને આવા કેમ્પ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે. મકરપુરા વિસ્તાર છે, માણેજા, તરસાલી, જામવા, દંતેશ્વર, દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ છે. આ વખતે બજાણિયાવાસમાં રાખ્યો છે. લગભગ અંદાજે 70થી 80 લોકો આ કેમ્પમાં આવીને સેવાનો લાભ લીધો છે.